સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં ધોરણ દસમાં અભ્યાસ કરતો છાત્ર ગુમ થયા હોવાનું સામે આવ્યું. ચુડા મસ્જિદ ચોક પાસે વચલી ફળીમાં રહેતા ઈશ્વરભાઈ લકુમનો ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો મોટો પુત્ર યશ અને ધોરણ દસમાં ભણતો સુનિલ શહેરની એકલવ્ય સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છે. ત્યારે ગતરોજ મંગળવારે સવારે બંને ભાઈઓ શાળાએ જવા માટે ઘરથી નીકળ્યા હતા. અડધા રસ્તે પહોંચ્યા બાદ નાના ભાઈ સુનિલે મોટા ભાઈ યશને તે સ્કૂલની બુક ઘરે ભૂલી ગયો છે કે જેથી તમે સ્કૂલે પહોંચો, હું ચોપડી લઈને આવું છું એમ કહી સુનિલ ઘરે પાછો આવવા નીકળી ગયો હતો. જો કે શાળા ચાલુ થવા છતાંય સુનિલ સ્કૂલે પહોંચ્યો ન હતો. સ્કૂલ સંચાલકે પિતા ઈશ્વરભાઈને ફોન કરી તેમનો પુત્ર સુનિલ સ્કૂલે પહોંચ્યો નથી તેની જાણ કરી હતી. ત્યારે ઈશ્વરભાઈએ પરિવારજનો, સમાજ અને શેરીના લોકો સાથે સુનિલને શોધવાનું શરૂ કર્યું હતું. ઘણી શોધખોળ પછી પણ સુનિલ મળ્યો ન હતો. સુનિલ ગુમ થયાના સમાચાર વાયુવેગે ફેલાતા શાળાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું અપહરણ થયાની ચર્ચાઓ એ જોર પકડ્યું હતું. સુનિલના પિતાએ આ બનાવ અંગે પોલીસને જાણ કરી હતી. પોલીસ ટીમે સુનિલની શોધખોળ હાથ ધરી હતી. આ અંગે પીએસઆઈ એચ એચ જાડેજાએ જણાવ્યું હતું કે સુનિલના અપહરણની અફવા ઉડી હતી, જો કે એવું કશું નથી. સીસીટીવી ફૂટેજ ચેક કર્યા એમાં સુનિલ પોતાની મરજીથી બહાર ગયો હતો તેવું લાગે છે. નવમા ધોરણમાં સુનિલ બીજી કોઈ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. આ વર્ષે બંને ભાઈઓ એક શાળામાં અભ્યાસ કરી શકે તે માટે તેની શાળા બદલવામાં આવી હતી, એટલે તેને ગમ્યું નહીં હોય એવું લાગતું હોવાનું પ્રાથમિક તબક્કે જણાઈ આવે છે. તો સુનિલનું છેલ્લું લોકેશન સુરેન્દ્રનગર જોવા મળ્યું હતું, જેથી અમારી ટીમ સુનિલને ઘરે પરત લાવવા મહેનત કરી રહી છે. ટૂંક સમયમાં સારા સમાચાર મળી જશે તેવો આશાવાદ પોલીસ દ્વારા વ્યક્ત કરાયો હતો.
હું એના બાબુ છું અને અમે મારા બે છોકરા નિશાળે જતા હતા. એમાં એક છોકરો પાછો વળ્યો વસ્તુ લેવા, પછી ઘરે આવ્યો, પછી ઘરેથી પાછો નથી આવ્યો. નિશાળે જતો હતો તો ઘરે પાછો ન આવ્યો. પછી બધા નિશાળે નથી પહોંચ્યો અને અમે બધા ઘરે ગોત ગોત કરવી છે.
નિશાળે નથી પહોંચ્યો.
એના માવતર એના અમે બધા તે ઉપાધિ બહુ કરી છે. કોકને જડે તો અમે આ સરનામે દેજો. એનું નામ સુનિલ છે, ઈશ્વરભાઈ, સુનિલભાઈ ઈશ્વરભાઈ છે. અને અમે બધા ઉપાધિ કરી છે, પણ કોઈને આ જો ફોટો મોકલે તમને જડે તો અમને જાણ કરજો, વિનંતી છે.
મારું નામ લકુમેશ્વરભાઈ છે. મારો ભાઈ નાનો ગુમ થઈ ગયો છે. અમે બે સવારે નિશાળે જતા હતા ત્યારે એ સપરી લેવા બહાને છે ને સપરી લેવા ગયો તો એ કે તમે જાઓ, હું હું આવું છું સપરી લેવા. અને પછી સપ અમે વહી ગયા. પછી અમે અહીંયા ઘડીક નિશાળે ઊભા રહ્યા તો એ હજી આવ્યો નહીં. પછી પછી મારા પપ્પાને ફોન આ કર્યો સાહેબે, તો કેમ હજી આવ્યો નથી? સાહેબે ફોન કર્યો તો મારા પપ્પાએ પછી ઘરે ફોન કર્યો તો ઘરે કે ઘરે નથી આવ્યો. પછી મારા પપ્પા પોલીસ સ્ટેશને ગયા, પછી ગામમાં ગોત ગોત્યો ને એ બધું કર્યું, હજી મળ્યો નથી.
અલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.